ભાભર વાવ સર્કલ પર રાહુલ ગાંધીનું પૂતળું દહન કરાયું. રાહુલ ગાંધીના પૂતળાને જૂતાનો માર મારીને કોંગ્રેસ વિરોધ સૂત્રોચ્ચારો કર્યા. કોંગ્રેસના રાહુલ ગાંધી એક સભામાં એવું નિવેદન કર્યું હતું કે રાજા મહારાજાઓ દ્વારા ગરીબોની જમીન છીનવી લેવામાં આવી હતી, જેના કારણે ક્ષત્રિય રાજપૂત સમાજમાં રોષ ફેલાઈ જવા પામ્યો છે. ભાભર વાવ સર્કલ પર ક્ષત્રિય રાજપૂત સમાજના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સહિત અન્ય સમાજના યુવાનો દ્વારા રાહુલ ગાંધીનું પૂતળું દહન કરીને સૂત્રોચ્ચાર કરવામાં આવેલ અને રાહુલ ગાંધીના પૂતળાને જૂતાનો માર મારીને રોષ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન ભાજપમાં મંત્રી પ્રવીણસિંહ રાઠોડ, બલુભા રાઠોડ, પાલિકા સદસ્ય વિક્રમસિંહ રાઠોડ, નાથુભા રાઠોડ, બાપુભા રાઠોડ, ચેનુભા રાઠોડ, ગણપતસિંહ રાઠોડ, ભાણાભાઈ માળી, કમલેશભાઈ પ્રજાપતિ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ગઈકાલે રાહુલ ગાંધીએ જાહેર સભામાં એવું કીધું કે રાજા રજવાડાઓ લોકોની જ્યારે ઈચ્છા થાય ત્યારે જમીનો પડાવી લેતા, લઈ લેતા. એમને કોંગ્રેસના શહેજાદાને અમે એવું કહેવા માગીએ છીએ કે રાજા મહારાજાઓએ પોતાના જીવના બલિદાન આપ્યા છે, પોતાના રજવાડા આપ્યા છે, પોતાની જમીનો પણ છેલ્લે છેલ્લે દાનમાં આપી દીધી છે. કોઈનું ક્યારેય પ્રજાનું કશું લીધું નથી. અમે રાહુલ ગાંધીના આ નિવેદનને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને ભવિષ્યમાં રાહુલ ગાંધી જાહેરમાં માફી નહીં માગે તો આ આંદોલન ઉગ્ર બનશે. સમગ્ર રાજ્યમાં, દેશમાં પણ જલદ આંદોલન કરવામાં આવશે. રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, કોંગ્રેસ.